પરંતુ વાત પેલા મેષ રાશિની કરીએ. મેષ રાશિ કે જેના અક્ષર છે અલય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર આજે તમને પ્રસન્નતા રહેતી જણાશે. સ્નેહીજનોના સંપર્કથી તમને સારો લાભ મળી શકે. વ્યવસાયની અંદર વૃદ્ધિનું પ્રમાણ તમને સવિશેષ માત્રામાં જોવા મળી શકે. પરિવારની અંદર સુખ સાધનોની અંદર વધારો થતો જણાશે. મેષ રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી હનુમાનજી મહારાજની ઉપાસના કરવાની, હનુમાન બાહુકનો પાઠ કરવાનો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. હવે વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે ભવઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. સરકારી કામકાજની અંદર આજે તમને સારી એવી સફળતા મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કરેલા કામ તમારા માટે ફળદાયી રહેતા જણાશે અને નોકરીની અંદર આજે તમને શુભ સમાચારની પ્રાપ્તિ થતી જણાશે. વ્યવસાયની અંદર આજે તમે સારો લાભ મેળવી શકશો અને આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ જોઈએ છે તો આજે હનુમાનજીના મંદિરે જવાનું, ચમેલીના તેલનો દીવો કરવાનો અને હનુમાનજી મહારાજને આંકડાની માળા અર્પણ કરવાની, પોઝિટિવ લાભ મળતો જણાશે. દર્શક ઉપર કરીએ, પરંતુ એ પેલા વાત કરી લઈએ મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે કચ્છ અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કામકાજની અંદર આજે તમને નિરાશાનો અનુભવ થતો જણાશે. સંતાનને લગતા પ્રશ્નોની અંદર થોડી ઘણી ચિંતા રહેતી જણાય અને ઈષ્ટ મિત્રોનો તમને સુંદર મજાનો સહયોગ મળી શકશે. ધર્મ પ્રત્યેની શ્રદ્ધામાં પણ વધારો થતો જણાશે. આજના દિવસની અંદર મિથુન રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી હનુમાનજી મહારાજના મંદિરે જઈ અને હનુમાન ચાલીસાના પાંચ પાઠ કરવા, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. વાત કરીએ કર્ક રાશિની. કર્ક રાશિ કે જેના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે ધન અને માનનો વ્યય આજે થતો જણાશે. આજના દિવસની અંદર કર્ક રાશિવાળા જાતકોને ખાસ કરીને જોવા જઈએ તો વ્યવસાયની અંદર પ્રગતિ અને સુંદર મજાનો લાભ મળતો જણાય. મેન્ટલી ડિસ્ટર્બન્સ થોડું ઘણું રહેતું જણાશે અને નોકરીની અંદર પરેશાનીઓનો સામનો પણ કરવો પડશે. કયો ઉપાય કરવો જોઈએ? કર્ક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર કષ્ટભંજન દેવની ઉપાસના અવશ્ય કરવી જોઈએ. કષ્ટભંજન દેવની ઉપાસના કરી હનુમાનજી મહારાજના મંત્રનો જપ તમારી મનોકામનાઓને પૂર્ણ કરશે, તમારા કષ્ટોને દૂર કરશે અને તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. કોલર કરી લઈએ સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. સિંહ રાશિવાળા જાતકો માટે આજે કામકાજની અંદર સારી એવી સફળતા તમને પ્રાપ્ત થતી જણાશે. વ્યવસાયની અંદર નવી નવી તકો તમને મળી શકે અને નોકરિયાત વર્ગને બઢતીની તકો મળે એવા સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. પારિવારિક સંબંધોની અંદર તમને સારો લાભ મળતો જણાશે. આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મેળવવા માટે, સારો ફાયદો પ્રાપ્ત કરવા માટે બની શકે ત્યાં સુધી હનુમાનજી મહારાજના મંદિરે જવાનું, સંકટ નાશન એવા હનુમાનજી મહારાજની ઉપાસના કરવાની, પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. કન્યા રાશિવાળા જાતકો માટે આજના દિવસની અંદર ખાસ કરીને વ્યવસાયની અંદર, કામકાજની અંદર તમને સારી સફળતા મળતી જણાશે. પ્રતિસ્પર્ધી પક્ષ તરફથી તમને વિજયની પ્રાપ્તિ થઈ શકે અને અવશ્ય તમે તમારા જીવનની અંદર પોઝિટિવ રિઝલ્ટ મેળવી શકશો. આજના દિવસની અંદર પ્રતિસ્પર્ધી પક્ષ તરફથી તમને વિજય પ્રાપ્ત થતો જણાય. કોન્ફિડન્સ લેવલ તમારું વધતું જણાશે. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છીએ, પોઝિટિવ ફાયદો જોઈએ છીએ, તો બની શકે ત્યાં સુધી સુંદરકાંડનો તમે પાઠ કરો. સુંદરકાંડનો પાઠ કરવાથી પણ અવશ્ય તમને સારો લાભ મળી શકશે. કોલર મિત્ર, તુલા રાશિની તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. તુલા રાશિવાળા જાતકો માટે આજે ભાગીદારી વર્ગ સાથે થોડો ઘણો વૈચારિક મતભેદ સર્જાઈ શકે એમ છે. આજના દિવસની અંદર તમારે ખાસ કરીને તમારા જીવનની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે માટે નવા સંબંધોની અંદર થોડી ઘણી નિરાશાઓ રહેશે, એટલે જૂના સંબંધોને સાચવીને રાખજો. નોકરીની અંદર તમને નવી નવી તકો પ્રાપ્ત થતી જણાશે. સંતાન પક્ષ તરફથી તમને શુભ સમાચારની પ્રાપ્તિ થઈ શકે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર કયો ઉપાય કરવો જોઈએ? બની શકે ત્યાં સુધી આજના દિવસની અંદર વડવાનલ સ્તોત્રનો પાઠ કરજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળશે અને સારો એવો લાભ મળતો જણાય. વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન અને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. વૃશ્ચિક રાશિવાળા જાતકો માટે પરિશ્રમ પછી પણ તમને તમારું કામ અધૂરું લાગતું જણાશે. સ્વજનોના હસ્તક્ષેપથી તમને અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય ને તમારું મન ચંચલિત થતું જણાશે. આજે નોકરીની અંદર સહયોગીઓનો તમને સહકાર મળી શકે અને બિઝનેસની અંદર આજે તમને સારો એવો ધન લાભ થાય એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. કયો ઉપાય કરવો જોઈએ? આજના દિવસની અંદર પોઝિટિવ લાભ મળી શકે, સારો એવો ફાયદો પ્રાપ્ત થઈ શકે એ માટે બની શકે ત્યાં સુધી હનુમાનજી મહારાજની ઉપાસના કરો. હનુમાનજીની ઉપાસના અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ આપશે અને સારો એવો ફાયદો પ્રાપ્ત કરાવતો જણાશે. વાત કરી રાશિની કરીએ. ધન રાશિ કે જેના અક્ષર છે ભ, ધ, ભ અને ઢ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. આજે ભાગ્ય તમને અનુકૂળ છે. આજના દિવસની અંદર જે લોકો રાજકારણ સાથે જોડાયેલા છે આવા લોકોને રાજકારણની અંદર સારી એવી સફળતા મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે અને વિકાસના કામકાજની અંદર આજે ગતિ તમને મળતી જણાશે. આજનો દિવસ તમે આનંદમય, હર્ષમય, લાભમય પસાર કરી શકશો. આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે માટે ભગવાન વિષ્ણુના મંત્રના જપ અવશ્ય કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. અને હવે વાત કરીએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે વાદ વિવાદને લગતા કામકાજથી તમારે બચવું બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર આર્થિક સ્થિતિ તમારેમાં તમારે મધ્યમ માત્રામાં સુધારો જોવા મળી શકે એમ છે. આજે ખાસ કરીને વ્યવસાયની અંદર પ્રગતિ અને ધન લાભની શક્યતાઓ પણ વધી શકે એમ છે અને પરિવારમાં સામાન્ય અશાંતિનું વાતાવરણ રહેતું જણાશે. આજે બની શકે તો હનુમાનજી મહારાજના મંત્રનો જપ કરો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોલર રાશિની કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે કામકાજની અંદર સફળતા અને ખુશીનો અનુભવ તમે કરતા જણાશો. નોકરીની અંદર આજે પ્રમોશન અથવા તો શાંતિ તમને મળી શકે એમ છે. સ્વજનોના સહયોગથી તમને સારો એવો લાભ મળતો જણાય. વ્યવસાયની અંદર આજે સુધારો તમને જોવા મળી શકશે. આજના દિવસની અંદર હનુમાનજી મહારાજના મંત્રનો જપ, કષ્ટભંજનાય નમઃ, આ મંત્રનો જપ કરો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત મીન રાશિની કરીએ. મીનના અક્ષર છે દ, ચ, છ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. માનસિક તણાવ, ચિંતા, ટેન્શન થોડું ઘણું રહેતું જણાશે. આજના દિવસની અંદર કામકાજની અંદર મધ્યમ માત્રામાં તમને સફળતા મળતી જણાય ને વિરોધીઓથી સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. ખર્ચ બાબતે આજે સંભાળજો, અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. આજના દિવસની અંદર તમારે ખાસ કરીને હનુમાનજી મહારાજના મંદિરે દર્શન કરવાના, બહાર ગરીબ વ્યક્તિ બેઠા હોય એને ભોજન કરાવવાનું, પોઝિટિવ રિઝલ્ટ મળી શકે. દર્શક મિત્રો.